પેટની ચરબી અને ગેસ એસીડીટી માટે આ પ્રયોગ કરો.
નમસ્કાર મિત્રો, ઘણા દિવસથી આપ સૌના સાથ સહકારથી એક પેટની ચરબી ઉતારવા માટેનું ચૂર્ણ અત્યારે ખૂબ જ સેલ થઈ રહ્યું છે. જોકે જોઈએ તો આપણે એક સેવાકીય પ્રવૃત્તિ તરીકે જ કામ કરીએ છીએ, કારણ કે આ પેકેટની કિંમત છે ફક્ત 300 રૂપિયા. આજે તમે માર્કેટમાં કોઈ પણ વેઇટ લોસનો પાવડર લેવા જાઓ છો તો તેમની બજાર કિંમત છે 1000 રૂપિયાથી 1500 રૂપિયા, પરંતુ આપણે એક સેવાકીય પ્રવૃત્તિ અને ટોકન પ્રાઇસ સાથે આ ચૂર્ણ આપીએ છીએ. તો ચૂર્ણની માહિતી લઈએ આજે કે ચૂર્ણ કઈ રીતે બને છે, તેમની અંદર શું હોય છે, તેનો ઉપયોગ કેમ કરવો, કેવી રીતે મંગાવવું, તેમની સંપૂર્ણ માહિતી આપતો આ વિડીયો બનાવવામાં આવેલો છે. મિત્રો, સૌ પ્રથમ તો આ ચૂર્ણ છે તે તમારી પેટની ચરબી ઉતારવામાં ખૂબ જ ઉપયોગી થાય છે. સાથે સાથે ગેસ, એસિડિટી, કબજિયાત જેવી કોઈ પણ વસ્તુ હોય તો આ ચૂર્ણ તમને તેમાં ખૂબ જ ફાયદો આપે છે. શરીરમાં થતા દુખાવા, ગોઠણના દુખાવા, સાંધાના દુખાવા, શરીરની અશક્તિ, એ દરેક વસ્તુ આ ચૂર્ણ દૂર કરી શકે છે. એટલે હવે આપણે વાત કરીએ પેટની ચરબી ઉતારવા માટેનું ચૂર્ણ છે તો શેમાંથી બને છે? તો તે બને છે વરિયાળી, અળસી, હિંગ, સૂંઠ, હરડે જેવા 12 ઔષધિમાંથી બનાવેલો આ ખોરાક છે, કોઈ દવા નથી. હવે દરેક લોકો પ્રશ્ન પૂછે છે કે આમનું રિઝલ્ટ શું છે? તો રિઝલ્ટ આમની તાસીર ઉપર આધાર રાખે છે, બરાબર? તમારી તાસીર ઉપર આધાર રાખે છે, તમારું શરીર, તમે શું જમો છો, રાઈટ, કયું વ્યસન છે, શું ટાઈમે જમો છો, ઉઠો છો, એ બધી તાસીર ઉપર તમારું રિઝલ્ટ ડિપેન્ડ કરે છે. પરંતુ સારું રિઝલ્ટ મળે છે, શરીરમાં ઘણા ફાયદા આપે છે, કોઈ આડઅસર થતી નથી, કારણ કે આ એક મુખવાસ છે, કોઈ દવા છે નહીં. કિંમત રાખી છે ફક્ત 300 રૂપિયા, 30 દિવસનું હોય છે. ઓર્ડર સાથે પૈસા આપવાના છે. 200 ગ્રામ ચૂર્ણ 30 દિવસ ચાલશે. કઈ રીતે લેવું? તો રાત્રે સૂતા પહેલાં 1 કલાક અગાઉ 9 શેકા પાણી સાથે મિક્સ કરીને લેવાનું છે. રાઈટ, તમે રાત્રે સૂવો છો એ પહેલાં એક ગ્લાસ પાણી લઈ 9 શેકું રાખી એમની અંદર 1 ચમચી મિક્સ કરી આ ચૂર્ણ લેવાનું છે. હવે આપણે વાત કરીએ તો કઈ રીતે જમવું? તો રાત્રે બને તો 7 વાગે જમી લેવું વધારે સારું છે, તો સારું રિઝલ્ટ મળશે. અને મિત્રો, આ ચૂર્ણ છે તે બધાને શેર કરો અને ઓર્ડર કરવા માટે અહીં દર્શાવેલો નંબર છે 90997 77391, તેના પર કોન્ટેક કરો. કેશ ઓન ડિલિવરી કરતા નથી. રાઈટ, આપણે જેવી રીતે વાત કરી તે રાત્રે 9 વાગ્યા પહેલાં જમી લેવું. એક પેકેટ 200 ગ્રામનું છે, 30 દિવસ ચાલશે. રાઈટ, રિઝલ્ટ આપની તાસીર ઉપર આધાર રાખે છે. ઓર્ડર કરવા માટે આજે તમે અમારા નંબર પર કોન્ટેક કરી શકો છો. રાઈટ, હવે કઈ રીતે આપણે ઓર્ડરની સિસ્ટમ છે તે આપણે સમજી લઈએ. ગુજરાતમાં ફ્રી ડિલિવરી છે. ગુજરાત બહાર એટલે કે મહારાષ્ટ્ર કે એમ કોઈ પણ જગ્યાએ 70 રૂપિયા ડિલિવરી ચાર્જ લાગશે. સાથે સાથે કેશ ઓન ડિલિવરી છે નહીં, એટલે કે એડ્રેસ આપશો એમની સાથે તમારે ગૂગલ પે, ફોનપે દ્વારા પેમેન્ટ કરવાનું રહેશે. ઓર્ડર કરવા માટે 9099977391 પર વોટ્સઅપ કરવાનું રહેશે તમારું વ્યવસ્થિત એડ્રેસ પિનકોડ સાથે, અને પેમેન્ટ ક્યુઆર કોડમાં કરવાનું રહેશે અથવા તો ગૂગલ પે નંબરમાં કરવાનું રહેશે. અમે કુરિયર રાજકોટથી મોકલીએ છીએ, ઓલ ઇન્ડિયા વિદેશમાં પણ મોકલી આપીશું. અંતરા એન્ટરપ્રાઇઝ રાજકોટ. તો આજે જ તમે લોકો અમારો સંપર્ક કરી આ વસ્તુ મગાવી શકો છો અને વિડીયો દરેકને શેર કરી શકો છો. જય હિન્દ, જય ભારત.